ભારતીય સેનાના નિવૃત્ત જવાનોની જોવા મળી છે દેશદાજ. દેશ ઉપર જ્યારે કોરોનાના કાળા વાદળો છવાયેલા છે ત્યારે ભારતીય સેનાના જવાનો દેશની આંતરિક સુરક્ષા સહિત સેવા કાર્યમાં પણ કાર્યરત થતા હોય છે અને તેવા સમયે ભારતીય સેના દ્વારા કોરોના વોરિયર્સ અંતર્ગત ઓપરેશન નમસ્તે શરૂ કરવામાં આવ્યું, જેમાં નિવૃત્ત આર્મી મેન પણ વોલેન્ટરી સેવાકર્મી તરીકે જોડાયા છે અને જેમાં કોરોના વોરિયર્સ તરીકે ઓપરેશન નમસ્તે અંતર્ગત ઠાસરા તાલુકાના 6 જેટલા નિવૃત્ત આર્મી મેન નિસ્વાર્થ સેવા ભજવી રહ્યા છે. તમામ નિવૃત્ત આર્મીમેન ડાકોર ચોકડીએ દેશદાજના જુસ્સા સાથે અડીખમ ફરજ બજાવતા નજરે પડ્યા.
અમારી રીતે મતલબ જે અમારી જોડે લોકલ પોલીસ છે એમને સપોર્ટ કરીને જે સિવિલ જનતા આવે છે એમને જે જરૂરત કામકાજ હોય એમને જ અમે જવા દઈએ અને જો ના માને તો પોલીસને અમે ઇન્ફોર્મ કરીએ અને એમના આદેશ અનુસાર અમે એમને ઘેરે પાછા મોકલવાનું કામ કરીએ. જે લોકો સેનેટાઈઝ નહીં કરતા કે પછી મોઢા પર માસ્ક નહીં હોતા એમને પણ અમે જ્ઞાન આપીએ છીએ કે ભાઈ મોઢા પર માસ્ક લગાવો, સેનેટાઈઝ કરો અને જરૂરત જેટલું જ ઘરથી બહાર નીકળો, ઇમરજન્સી હોય એ માટે જ, અને ફાલતુ કોઈ બહાર ના નીકળે એનો અમે ખ્યાલ રાખીએ છીએ.